એ ભાઈ, એવું પુષ્કળ તને બસકું કને હલાયું તું? કીધું અહીંથી ઘેર જા, રસ્તામાંથી માર્ગમાંથી બસકું મળે તો આવતા રવિવારમાં રોડી આવજે.
અલે, ભેંસને લસકો નાખું છું પણ શેમ પાછળથી આખો કાઢે હ? ડોક્ટરને ફોન કરવા દે. ટૂટ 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 ટૂટ. હેલો ડોક્ટર, મારા ભેંસને પ્રોબ્લેમ થઈ જઈ છે. હું લસકો જ નાખું છું પણ પાછળથી આખો કાઢે છે. ચક્કર તો ફેલ નહીં થઈ જાય ને? જલ્દી આવો. હારું, લોસો વાગ્યો છે નકા.
આ ડોક્ટર તો બનાય જ નહીં. આ અખતા અખતા ના હું પડી લ્યો, શું કરવાનું પાછું? હાય.
તો ડોક્ટર કેમ હજી ના આયા? આયા અખતા અખતા આખું.
બોલો શંકાબા. તાણ તમે ફોન કરે એટલે મારે તો હેતામાંથી સીધું આવવું પડ્યું. શું કરે કયો?
પેલો ધુવારો કાઢે છે હજુ.
એ તો બધું ઘેર ગાડીમાં મેલીને આવ્યો છું. શું થયું છે બેનું તે?
બાઈક બાઈક તો લાયા નહીં. ભેંસને શક્કર ફેલ થઈ ગયો.
શીલો બીલો મજબૂત છે કે ગાઢે વીતાઈ ગયા?
મજબૂત છે.
અને પોઈલો પાડે જ નહીં ખું.
પહેલો પાડે તો પણ પેલો ઉકેરો રે ની મન નાખ્યો.
આપણે બધા જેવા તેવા, આપણે જેવા ત્યાં ડોક્ટર નહીં, ત્રણ ચોપડી ભણેલા ડોક્ટર છે. આમ પોઈલો જોઈએ ખબર પડે કેવો છે. લસકો આખો કાઢતી હતી એ તો તમે મોરી લસકો ના આવ્યો, શેડી ફરી જઈ હક એટલે જ આખો દેખડે ને આખો નેકળે તો આમાં તો હું કટરો આવું તે કોઈ ફેલ થઈ જાય લસકો.
ઓવા.
આમાં કટરો બટરો કોઈ ના આવે.
કટરો આવે. હારું, ડોક્ટરે ડિગ્રી બિગ્રી લીધેલી નહીં લાગતી હો.
ડિગ્રીની તો વાત જ ના કરે, એવી ડિગ્રી તો ઘેરે આ થપ્પો પડીને પડી છે. એ તો પણ પેલી નોટિસો છે રાજીનામું મેલવાની પડી છે રીત ના કહું. આ થપ્પો પડી છે આવા ઘેર બતાવું તિજોરીમાં આ કાગળિયો ભરીને પડી છે. શું કરવાનું કયો?
બાંધ થા બાંધ. પેલા હું લસકો નાખું છે, આખો કાઢે એ કરો પેલા.
હા બેટા, કોલગેટ કરાવો છો? દોત તો મજબૂત છે. વાહ તારી. લસકો તો તાન મોય કટરો જતી રહે, કટરો મોય બધી પડશે, હલાવી પડશે.
ત્યાં નહીં લાવશો.
એ તો મોય સર્વિસ કરવું પડશે, પેલું ગિરીશ બિરીશ મોય મારવું પડશે કે તાને કમ્પ્લીટ થાય બેન.
સાહેબ, હું કરું આમ?
વોશ કરવું જ છે ને તમારે.
હોશ કરવી જ પડશે કે
એ કોમ કરો, બજારમાં જઈને 5 કિલો ખડી સૂનો લાવો ને મોટું ટોકર લઈ માં વગાડીને પઈ જાઓ, કમ્પ્લીટ થઈ જશે.
આમાં ના થયું તો?
અરે ના થાય તો પછી યુરિયા ખાતર થોડું પઈ દેવાનું, કમ્પ્લીટ ઘૂઘરા જેવી બે તાણે કમ્પ્લીટ થઈ જાય. ના જેમ થાય આ સુધી કેટલી બેહન ખાતર પાયું, આ સુધી કોઈ બેની રિપોર્ટ જ નહીં આવ્યો કે હું છું એ કમ્પ્લેટ ના શું થઈ જાય. પેલા રંગુજીને ઓળખો છો તમે?
ઓવા,
એ રંગોજીને કોઈને કહેવાનું નહીં પાછું, નકર પકડાઈ જઈએ. ગાયને બેનું બિદાન મેલી તું તે મારી બેટી પાડી આઈને ઊભી રહી લ્યો.
એવું બધું
તાણે આ ઇનામ ડીગ્રીઓ નહીં પાસ કરી, ચાર સોપડી ભણી ઇનામ નહીં, ગાયની પાડી આવ ના છે આવ. આ તમારો ઓને ગોળી બચ્ચું લાવવું છે કયો?
લાબુ છે.
અરે લાવવું હોય ને તો તમે ખડી પઈ ગયો અને પછી મને બોલાવજો. જો હું નીકળો ગોળી ગોળીનો બચ્ચો આમ તબડીક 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 કરતું દોડે. હા, મારા જવાનું છે લોબે. અરે લાહડા થોડા ઘણા પૈસા બીલા કરો તાણે પછી ઘર ભેળા થઈ ગયા અમે.
ખાલી પોયલા મોકરી ગાલી. હા ના ભૈયા,
એ તો પહેલા મોકળી ગાલવાના પૈસા એના જ છે કે જે હાલો હાલો કે 2-3 હજાર રૂપિયા હમણાંથી હાલું પેટ્રોલ ના ખૂટ્યા છે.
કેટલા લેવા? 500 રૂપિયા આલુ ખાલી. હેડો લ્યો, લઈ જા,
અને પેલા મોરના બહ બાસી છે બીજા એ ઢીલા કરો કે તાણે
લે લઈ જા, વાપરો હતી તાર જો.
અમે ફોનમાં રિચાર્જ. હા, ખડી લાઈટ પઈ દેજો, કમ્પ્લીટ થઈ જશે.
હા, કેટલા ની આવશે તે?
એ તો બજારમાં. અને પેલી ગોળીનું કોઈને કહેતા નહીં પાછા.
હા ના કહું.
ઓહો, નકર પકડાઈ જઈએ પાછા.
ઓ બા,
કારણ આ શાકડા બેકડા ના નવરાવ રાખો, ખાટી બળ મેં ખાઈ બે હે.
હા જો.
હું
લેખા ખાવાનું રાખો, ખાવામાં તો શું પાછું પાછું પડે પણ હોત નહીં થતું.
અલ્યા દલુપા દલુપા કોક વાત વાપરી.
શમલે આમ ગાય ગા દોડીને આવું સાચી હું થયું તે?
અલ્યા જબ્બર થઈ ગયો ગમો.
પણ હું થયું એ તો કે ગોમો ઓવે જોયો, ઓળખું છું તો હું.
પેલો રંગુ જોયો તમે? આપા ગમો ફેંકું બધું.
ફેંકું રંગુની ઓવે રંગુન ઓળખું છું, એ બધા આખા ગોમ ઓળખાય તો.
હા, એની વાતો છે થઈ ખબર.
હા
અને હું જોયો તો કોણ ગાયને ભેંસનું પાડું આવી ગયું.
હું થયું? લે હું કાળું બકાવો છું, હું જાણું છોકરું નહીં, પણ હવારે મારા છોકરાનું મારીને કાઢ્યું છે એ જ કહેતું તું તાન મને
અલ્યા હું જોઈને આવ્યો, હું રૂબરૂ જોઈને આવ્યો
કે ગાય વિવાની અને ભેંસનું બચ્ચો.
પાડું. હા આવ્યું, હું જોઈને આવ્યો.
અરે એવું છે હોય શક્ય જ નહીં, હું માનવા તૈયાર નહીં.
અત્યારે ડોક્ટર એવો પડે છે.
આ તું એ કીધું, છોકરાએ કીધું, હા શું કીધું?
સાચી વાત
જશું તાણ
જશું જ ને. આ જો
ખોનગી જવું પડશે પાછું, ગમે તે થાય ખોનગી જવું પડશે. તાણ નંબર હશે?
સનમાં પણ.
હું કહું છું ખબર છે, આપણો શું છે રેલો છે, ઓનો છે ને ઓપરેશન કરી રેલી બનાવીએ, શક્ય થાય?
હા સન થઈ જહ એવો ડિગ્રી વાળો.
એવો બધો ડોક્ટર છે? અરે લાખ રૂપિયા આલી દઉં તું ખાલી બોલાય ને.
ખાલી ગાયનું જો ભેંસનું બચ્ચું કાઢતો હોય તો આ તો શું છે?
એવું છે?
તો
ફોન લગાય, હાલ ફોન લગાય.
જોઈ લ્યો, જોઈ લો નંબર એનો.
99 પછી. હા બરાબર છે, કમ્પ્લીટ છે.
સન સન
ટુ કલર વાપરે છે ને?
હલો, હા ડૉક્ટર સાહેબ બોલે તમે? હા હા, આપણે પેલા દલુપા સરપંચ ઓળખે ને, એવાની ફટોફટ આવી જાઓ ને, બહુ કોમ છે તમારું તો, તમારી વાતો જબરજસ્ત હોય એટલે જલ્દી આવજો તમે હોય. હા હા હા, હાલ જ આવી જાઓ.
હાલ બોલાય,
એ હા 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 હા, આવું છું, ફોન કરી દીધો.
હાલ બોલાય. એની કેટલી ડિગ્રી લીધી હાલ ખબર પડી જશે.
હાલ ખબર આવી જ, તમે તો કરાવી જ દઈએ.
અરે બનાવી દેવા પડે ને તાણે.
તાને કરાવી હા આવી જઈએ જો.
રેલો છે, રેલી કઈ નાખી.
આ ડોક્ટર છે?
આ ડોક્ટર
આ તો કોઈ ગોંડો એવો લાગે છે યાર.
ગોડો નહીં, ડિગ્રી પાસ થયેલો હ તાને આવો નહીં.
સ્ટાર્ટ.
શું થયું? કયો ચકડો કાઢવાનો છે ને? લા નાખો એઠી, નાખો એઠી, નાખો. હાલ ડૂસો ભાઈ ચકડો કાઢ લઉં.
એના તો તમે ડોક્ટર છો કે શેકડો કાપવા વાળા છો એમ કેજો યાર. આ કને બોલાય યાર તીએ?
અલે આ ડોક્ટર અલી અલા બતો ને બતો રાતે આ રાતે પોણી વાળો જો તો ગુજામાં જ.
હાલું તમારું પેલું એ જોઈને લાગતું નહીં તમે ડોક્ટર હોય, શેકડો કાઢવા વાળા લાગો છો મન તો.
દલુભા આ ડોક્ટર
અરે તમે મારી વાત તો આપણો હું ને એસા બેહી જો છો યાર, ભલા આદમી ઊભા થજો.
પણ જોવા દે તકલીફ શું છે એ જોવું પડશે કે.
હું શું કહું છું, પેલી વાત હોભળી સાચી વાત છે?
હા છે વાત વળી.
હા આપણે પેલા રંગુજી નહીં, ઈવન તો એક ગાયમાંથી પેલું ભેંસનું બચ્ચું કાઢ્યું છે બીજો નાલી ના.
500 રૂપિયા પેલા ઢીલા કરો તો આખી વાત કહું.
એટલે સરપંચ ને શેતાર છો એમ ગોમ બહાર કાઢી મેલે પાછા, પહેવા નહીં દે ગોમમાં.
કશો વાંધો નહીં, ના કેવું તો હું તો ઘેર તો કે કેટલા આ પેન્ટિંગ પડ્યા છે આપણા પેલા શંકુજી નહીં.
હા રેડો તમારી શું કરશું, 500 રૂપિયા દે. હું
500 તો હાલવાના, મોનું કરાવો કે
વાત કરું રાગ રાગ વાળી રેલ્લામાંથી રેલી થઈ જાય તો ઓપરેશન કરીને સારું કે આપણે તો.
શાંતિથી વાત લઈને ઓનું કરાવી દયો. થઈ જહ કરી દેશી.
હા તને ડોક્ટર આપણા અરે રેલી છે, રેલી નહીં રેલ્લો છે બરાબર, બુસ્ટરીઓ છે, એમાં આપણો રેલી બનાવવી હોય તો શક્ય છે?
બોલો. હા આ મારા આર્ય ઓગળીનો જ ખેલ છે ખાલી. હા
જોયા જોયા ડોક્ટર જોયા તમે?
હા સાચી વાત હાચી છે તારા કે હું.
શું વાત કરો, ડીગરીઓ થપ્પો પડી છે ઘેર, બોલો બતાવું.
તાણે
અરે ડીગરીઓની પથારી ચો ફેવરા, અમાર તો જો તો રેલામાં રેલી કરી આલે, અમે પૈસા આલીને છૂટા. ડીગરીઓને અમારે શું કરવી છે?
આટલા થોય
5 રૂપિયા? હા કશો વાંધો નહીં, 50,000 આલે બોલો.
5000. ના એ તો હાલો લિમિટ બહાર જતું રહે. 5000 માં આપણે તો કમ્પ્લેટ ઘૂઘરા જેવી રેલી કરી આલો. વાત કરો છો ના થાય તો પોચના પછી આલું.
અને ના થાય તો પછી, અને નહીં આલો તો પછી ગોમ બહાર જવું પડશે પાછા.
એ અમે ગોમમાં તો એક દાડો જવાનું જ છે. માં તો રોજ ગોમના બારે જ જવાનું છે. એક દાડો ફલોણા ગોમમાં, એક દાડો ટેકના ગોમમાં.
હા તે શાનું કામકાજ લેવું છે આનું? બે દાડો પછી રાખીએ.
5000 ઢીલા કરો ને. આ તો બધો સામાન બધો હિતમ ઘેર પડે છે. પોણી વાળો છે દીથી સીધો આવ્યો છું.
બાવળા કદેડીઓની વાત કરો છો કુ? અરે
ના ના ગાડી બધું ભરેલું છે. લાવ 500 અરે લાવો અને
ના 2500 આલુ, 2500 કોમ થયા પછી બરાબર છે.
તે કશો વાંધો નહીં, ઢીલા કરો હળો ને.
કારણ પેલા પેલા થોડા એમ છેતરાવાતું હશે, અડધું ચાલવાનું.
અડધું ડાઉન પેમેન્ટ જ અપાય.
અમે તેલનો ડબ્બો થઈ ગયો ઘેર.
લ્યો આ 2500 લઈને ઉપર જો લ્યો,
ના બરાબર.
અને આવી જજો પાછા, નક કોક તોક તો ઘેર આવે પાછા, ઓર રાખજો.
હું હા તે વાપરો, એક કામ કરજો અને રોઢું સારું લાવવું પડશે બોધવા.
રોઢવો તો ખાસો પડે છે આપણા.
હા તે લાઈન રાખજો પાછા, મને નહીં મને બોધવા જોશે.
અને આવત ફોન કરીને આવજો પાછા.
એ તો ફોન કરીને મો પછી તમને આવ્યો.
એ હારું હેડો તાણો.
હા ધંધામાં તેજી કોઈને કે કે ના કરતા પાછા, નકર પકડાઈ જઈએ. શું કીધું તાણે?
હા વાત સાચી છે, ના કહેવાય એવું કહેવાતું હશે.
અને તો ભાઈ આગુ પાછું કેજો પાછા.
હા બાબા નંબર હ
તાણે
હારું હેડો
ફોન આવી જહ.
વગર બોખે કાકડા ઉડાડે ઓ ડોક્ટર શું પાછો.
બરાબર છે.
હા.
વધારે ફેમસ હોય ને હાથ જ કાપી નાખીએ.
જોયું ડોક્ટર, જોયું ને ડોક્ટર,
વાત આ સીમ નહીં, વધારે ફેમસ થઈ જાય ને તો હાથ કાપી નાખીએ. રેલામાં રેલી બની બીજા થોડી બનાવવા દેતો છું હું, કાપી નાખું હાથ.
વાત આછી.
2500 લઈ જશ પણ.
આ પર લેડો કાલ કીધું ને આપણે
હવે 2 દાડા પછી કરીએ, 2 દાડા પછી ડોક્ટર આવે એટલે બધું આગળ કામ કરીએ, બરાબર?
તો વાંધો નહીં, કરીએ કરીએ લેડો.
હા રેડો. ત્રીજો ભાગ જોવો છે ને, ડોક્ટર આવે છે ત્રીજા ભાગમાં રેલ્લામાંથી રેલી બનાવવા, તો જોવા આવી જજો પાછા, કોમેન્ટ કરજો પાછા. હો.